નર્મદામાં 2 યુવકોના મોત બાદ રાજનીતિ તેજ બની છે. ડેડિયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી. અટકાયત કરતા કાર્યક્રમ જે થવાનો હતો તેની પરમિશન ન મળતા અટકાયત કરવામાં આવી છે. મૃતકોના ફોટા લીમડા ચોકમાં મૂકીને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. ત્યારે ચૈતર વસાવાની કાર્યક્રમમાં પહોંચે તે પહેલા જ અટકાયત કરવામાં આવી છે. ત્યારે ડેડિયાપાડામાં આ કાર્યક્રમ હતો અને ખાસ પોલીસે પરમિશન આપી ન હતી, જેના કારણે આપ અને કોંગ્રેસના આગેવાનોને પોલીસે ડિટેન કર્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાને કેવડિયા નહીં જવા દેવાતા મૃતકોના ફોટો ડેડિયાપાડા લીમડા ચોક ખાતે મૂકીને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો.